સુરત જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારીઓની હડતાલને અઠવાડિયાથી વધુ સમય વીતવા છતાં કોઈ નિકાલ ન આવતા કામરેજ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. સુરત જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારીઓની હડતાલને અઠવાડિયાથી વધુ સમય વીતી વીતવા છતાં કોઈ નિકાલ ન આવતા આગળની રણનીતિ નક્કી કરવા માટે કામરેજના ગેલ અંબે મંદિર પરિષદ ખાતે મીટિંગ યોજાઈ. સુરત જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળીની બે મુખ્ય માંગણી છે, ત્યારે કર્મચારીઓ ટેકનિકલ પગાર ધોરણ અને ખાતાકીય પરીક્ષા મુક્તિના મુદ્દે અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા હશે. ત્યારે અઠવાડિયાથી વધુ સમય વીતી ગયા હોવા છતાં સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા નથી મળી અને તેમને કારણ દર્શક દર્શક નોટિસ મળી છે, જે બાબતે સમગ્ર જિલ્લાના કર્મચારીઓએ કામરેજના ગેલ અંબે મંદિર ખાતે મીટિંગનું આયોજન કર્યું હતું. આ મીટિંગમાં રાજ્ય કર્મચારી મંડળના નિર્ણય પછી આગામી દિવસોમાં gandhinagar ખાતે જઈ હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી હતી.
gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે સુરત જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી અચોક્કસ મુદતની હડતાલ પર છે. એ હડતાલ આજે એક અઠવાડિયા ઉપર થઈ ચૂકી છે, છતાં સરકારશ્રી દ્વારા કોઈપણ અમારી બે માંગણીઓનો પોઝિટિવ નિરાકરણ ના આપવાની જગ્યાએ અમને કારણદર્શક નોટિસ આપી છે, અમારી સેવા તૂટ ગણી છે અને ચાર્જશીટ આપવાની તૈયારી થઈ રહી છે. તો એના જ આયોજનના ભાગરૂપે કે અમારે નોટિસનો ખુલાસો કેમ આપવો અને આ લડતને કેમ આગળ લઈ જવી અને અમારી બે મુખ્ય માંગણી કેવી રીતના સરકારશ્રી દ્વારા સંતોષ આવી, તો તેના આયોજનના ભાગરૂપે આજરોજ અમે કામરેજ મુકામે મિટિંગ આયોજિત કરી છે અને આવતીકાલથી અમારા મહાસંઘના આદેશ અન્વયે અમે gandhinagar જવાના છે અને જ્યાં સુધી માંગણી ન સંતોષાય ત્યાં સુધી gandhinagar જ રહેવાનું અમારું આયોજન છે.